એ ગનીભાઈ, આ સોના ચાંદીના ઢાંકણા હોય એવા જ તમે આવડા મોટા ડબ્બા બનાવ્યા છે, આ છે શું?
સુરેશભાઈ, આ સિલ્વરના ઢાંકણાવાળા પરફ્યુમ જે લોકો દુબઈ જતા અને ત્યાંથી દસ હજારથી લઈને એક એક લાખ સુધીના પરફ્યુમ લઈ આવતા એ છે. આમાં અમે લોકો યુરોપના ફિક્સેટિવ, ડીપીજી, આઈએસઓ સુપર સાથે બનાવેલા છે. એનો સૌથી મોટો ફાયદો એ છે કે આ પરફ્યુમનું લાસ્ટિંગ નોર્મલ પરફ્યુમ કરતાં વધારે મળે છે.
અને લાઈવ બનાવીને આપો છો?
બિલકુલ લાઈવ બનાવીને આપીએ છીએ. આની રેન્જ માત્ર બસો નવ્વાણું રૂપિયાથી શરૂઆત થાય છે અને આમાં સૌથી વધારે જે અમારું ચાલતું પ્રોડક્ટ છે એ આ છે, ફોર પીસ કોમ્બો.
આ આખો કોમ્બો કેટલા રૂપિયાનો?
આ કોમ્બોની પ્રાઇસ બારસો નવ્વાણું રૂપિયા મૂકેલી છે. જે સૌથી અમારા બેસ્ટ પરફ્યુમ ફ્રેગ્રન્સ છે એ આમાં ઇન્સ્ટોલ કરેલા છે. આ તમને અત્યારે ત્રણસો રૂપિયા લેસ સાથે નવસો નવ્વાણું રૂપિયામાં આપશું.
નવસો નવ્વાણું રૂપિયામાં તમને ભારતભરમાં કોઈ પણ જગ્યાએ મળી રહેશે. આખી કીટ છે, કુરિયરના ચાર્જ એક્સ્ટ્રા દેવાના રહેશે?
નહીં, ફ્રી, ફ્રી, ફ્રી. સુરેશભાઈના રેફરન્સ સાથે લોકો આવશે અને આપણે કુરિયર ચાર્જ ફ્રી આપશું.
કુરિયર ફ્રી, એટલે મારા વાલીડાઓ મંગાવી લેજો. આ પરફ્યુમ તો લેડીઝ વાપરી શકે, જેન્ટ્સ વાપરી શકે અને એક વ્યક્તિએ પરફ્યુમ લગાવ્યો હોય એટલે પચીસ જણા પૂછે ને?
ન પૂછે તો પાછું આપી દેવાની છૂટ, પૈસા પાછા.
અને અહીંયા તમારે તમે કયો એવી ફ્લેવર તો તમને લાઈવ બનાવીને આપે છે. ઉપલેટામાં એક જ નામ ગુંજે છે, કયું?
રોશની નવી કટલેરી બજાર, ઉપલેટા.